આ છે મેસાજી ચાવડા, જેમણે તોરણવાળી ચોકમાં તોરણ બાંધીને મહેસાણા શહેરની શરૂઆત કરી. ત્યારથી જ મહેસાણા ધગધગતું બન્યું. અત્યારે હું તમને લઈને જવાનો છું જ્યાંથી મહેસાણા શહેરની શરૂઆત થઈ હતી.
તમે ઉપર જોઈ શકો છો તોરણવાળી માતા મંદિર, અહીંયાથી જ થઈ હતી મહેસાણા શહેરની શરૂઆત. મેસાજી ચાવડાએ અહીંયાથી તોરણ બાંધીને મહેસાણાની શરૂઆત કરી હતી.
છે આધુનિક અને ઐતિહાસિક તોરણવાળી માતાનું મંદિર. મંદિરની અંદર પ્રવેશતાની સાથે જ આધ્યાત્મિકતા અને શાંતિનો અહેસાસ થાય છે. મા તોરણવાળી માતા હાજરા હાજર હોય તેવી પોઝિટિવ એનર્જી તમને જોવા મળે છે. માતાના દર્શન કરીને હજારો શ્રદ્ધાળુઓ પોતાના કામ ધંધે જાય છે. છસો પચાસ વર્ષ પહેલાંનું આ તોરણ, જ્યાં તોરણ બાંધીને મેસાજી ચાવડાએ સ્થાપિત કર્યું હતું મહેસાણા શહેર. આ છે તેનો ગર્ભગૃહ. એની અંદર પણ વર્ષો જૂની પરંપરા, દર વર્ષે અહીંયા તોરણ બાંધવામાં આવે છે. હોળીના દિવસે અહીંયા પારંપરિક રીતે આ તોરણને બાંધવામાં આવે છે અને લોકવાયકા પ્રમાણે આ જે તોરણવાળી માતા છે એમના કારણે જ મહેસાણાનો આટલો વિકાસ થયો છે. આ તોરણ કોઈ મામૂલી તોરણ નથી. આ છે મહેસાણાનું પ્રતીક અને મહેસાણાની આગવી ઓળખ ધરાવતું તોરણવાળી માતાનું મંદિર. તો મારી સાથે બનેલા રહો અને એક્સપ્લોર કરો મહેસાણા શહેરની અવનવી વાતો. આ છે મહેસાણાનું હૃદય ગણાતું પરા તળાવ. મહેસાણા શહેરની શાંતિ અને સુંદરતાનો અનોખો નજારો જે છે પરા તળાવ. સવારની ઠંડી હવા, પાણી પર પડતું સૂરજનું પ્રતિબિંબ અને આજુબાજુ હરિયાળી. પરિવાર સાથે ફરવા માટે હોય કે થોડો સમય પોતાને માટે આપવા માટે, પરા તળાવ દરેક માટે પરફેક્ટ જગ્યા છે. સાંજના સમયે લાઇટિંગ, વોકિંગ ટ્રેક અને શાંતિભર્યું વાતાવરણ મહેસાણાનું ગૌરવ વધારે છે. તો હજી પણ તમે પરા તળાવ જોયું નથી તો એક વખત જરૂરથી મુલાકાત લેજો. સમય બદલાય છે, રાજાઓ બદલાય છે, પણ ઇતિહાસ ક્યારે મટતો નથી. આ છે રાજમહેલ, લગભગ છસો પચાસ વર્ષનો જીવંત ઇતિહાસ.
જેણે રાજાઓના શાસનથી લઈને આજના સમય સુધી ઘણા યુગોને પોતાની આંખે જોયા છે. આવો, આજે તમને રાજમહેલ અંદરથી બતાવું. આ રાજમહેલ માત્ર ઈંટ પથ્થરથી બનેલું માળખું નથી, પરંતુ એ છે રાજાશાહી ગૌરવ, શૌર્ય, સંસ્કૃતિ અને પરંપરાનું પ્રતીક. ક્યારેક અહીંથી રાજ આદેશ જાહેર થતા, દરબારમાં મહત્વપૂર્ણ નિર્ણયો લેવાતા અને પ્રજાના સુખ દુઃખ પર ચર્ચા થતી. આ દિવાલોએ યુદ્ધોની ગુંજ સાંભળી છે, વિજયોના ઉત્સવ જોયા છે અને સમયની સાથે શાંતિનો અર્થ પણ સમજ્યો છે. રાજમહેલની સ્થાપત્ય કળા એ સમયના શ્રેષ્ઠ કારીગરોની મહેનત બતાવે છે. નકશીકામ હોય, દરવાજા હોય, ઝરૂખા હોય અને મજબૂત પથ્થરોની રચના આજે પણ એ યુગની સાક્ષી આપે છે. છસો પચાસ વર્ષ પછી પણ રાજમહેલ આજે ઊભો છે, આપણી ઓળખ, આપણી વારસા ગાથા બનીને. આ ઇમારત આપણને શીખવે છે કે સમય ભલે આગળ વધી જાય છે, પણ મૂળ સંસ્કૃતિ અને ઇતિહાસને સંભાળી રાખવું આપણી જવાબદારી છે. આવો, આ વારસાને માત્ર જોઈએ નહીં, પરંતુ સમજીએ, સાચવીએ અને આવનારી પેઢીઓ સુધી પહોંચાડીએ. આ છે બોતેર કોઠાની વાવ. દરેક પથ્થર, દરેક સ્તંભ એ સમયના કારીગરોની કુશળતા અને દર્દ પરિશ્રમની કહાની કહે છે. તપતા ઉનાળામાં આ વાવ ઠંડક અને રાહત આપતી હતી અને મુસાફરો માટે આશ્રય સ્થાન બની રહેતી હતી. સદીઓ વીતી ગઈ છે, રાજ્યો બદલાયા છે, પણ બોતેર કોઠાની વાવ આજે પણ અડીખમ ઊભી છે. આપણો ઇતિહાસ હજુ જીવંત સાક્ષી બનીને ઊભો છે. તો આ વારસાને નિહાળીએ અને આવનારી પેઢીને સાચવીને આપીએ.